અલ્યા, હવે પૈસા થઈ રહ્યા છે, શું કરવું હવે તો? કંટાળ્યા છે હવે તો, મજૂરો કરી કરીને કોઈ ભેગું થતું નહીં. દસ વીસ રૂપિયા શું કમાવાનું છે હવે તો? હાવ ઢેસણા થઈ ગયો હવે તો, પૈસા શું નહીં મારે તો, શું દાવું હવે તો? ટૂંપો ખાઈ છું, પણ હવે ટૂંપો ખાય ને તો ગોમવાળા ખુશ થાય કે આ તો અમે વખો પાડાતો તો ગમનો એકો હતો, હું મરી ગયો. હવે ટૂંપો તો ખાવો નહીં, ગોમવાળા ખુશ તો ના કરવા મારે. એક કામ કરું, કોક કરવું પડશે, ગોમમાં ઓટો મારતા આવું, હું કોઈક આઈડિયા ગોતું હવે, કોઈક પૈસા કમાવ્યો ને કહે મજૂરો કરી કરીને તો કંટાળ્યા, કોક કરવું તો પડશે હવે.
આ વિડીયો જોરદાર લાગ્યો છો. માણસો અમે ઉલ્લુ બને એવા છે ને આમાં ઘણા પૈસા છે. આ કોકને મારે વાત કરવી પડશે, મંગુબાને જ કરવી પડશે હો. એ થોડા ભણેલા ગણેલા છે કે એના વિડીયો બતાવો કે એમાં બધી ખબર પડી જાય. હા, મંગુબાને જાતા હું ને એ વિડીયોનું કહું, પૈસાવાળા બનીએ થોડા. હા, મંગુબા ફોન કરું, ઘેર શીખ નહીં. હલો મંગુબા, છો છો એક આઈડિયા સારો લાયા છે. હવે આપણે મજૂરી મજૂરી કરવી નહીં પડે અને પૈસા લોટ મળશે. તમે હાલ તો ઘેર છો? હા, રડો તમે ઘેર બેહો, હું આવું હડો. તો સાજે મત આઈડિયા આપણે કોમ કરવાનું છે કમ્પ્લીટ. કે હા હા, આવ્યો હડો હું. હા
હેડો, અમે નવરો બેઠો તો સુમિતભાઈ જબરું કોમ લઈને આવ્યા છે. આમ તો ઢુંગીમાં આમ તો શું રસ્તામાં રહેવા નહીં દેતો, માતાજી હાથ ખૂબ છે ઢુંગીમાં. હેડો, હવે તારે કોક કોમ લઈને આવ્યા છો, કરો તાર બીજું શું. અમે આ મજૂરો કરીને તો કંટાળ્યા, પૈસા એક તો છે ને. સુમિતભાઈ,
મંગુબા, કેમ હું રહ્યો છો તમે તો આખો દાડી?
અરે શું કરે તો? આ તો હવે થાચા, હવે તો ટૂંકો ખોઈ મોતો હું તો.
હું ટૂંકો કર્યો, શાંતિ કે?
બસ શાંતિ, બતાવો, બોલો શું કહેતા હતા?
એક આઈડિયા સારો છે, પણ તમે કોઈ કોણ આતો પાછા.
બોલો. ના કોઈ બોલો, શું આઈડિયા?
સાચું કે ખોટું ખોટું કી માના?
હા, શું હા શું યાર, અમે હું તો કંટાળીને ફરું જ છું પાવા તો ઢૂંગી માના.
સાચું કે?
સાચું, બોલો શું કહેતા હતા?
તમે પેલા વિડીયો જોઈને પછી તમે પૂછો બધું, કોઈ કહેવા નહીં પાછું.
હા, બતાવો વિડીયો. હું કોઈ નહીં, એમાં હું વિડીયો શું જોયું? એટલે સુમિતભાઈ, કે આવું તો ના હોય.
કમ્પ્લીટ છે, હું કમ્પ્લીટ જોયું છે.
એટલે હું તમે તો આવું એટલે મરાઈ નાખાવશે, બીજું કોઈ નહીં.
અમે બીજા ચેટલા બીજા ચેટલાય આવું કરે છે, પણ આપણા ગામમાં કોઈને ખબર નહીં કે આપણે પહેલું જ આપણે કરી દઈએ.
હા હા, તો હું શું કરશું, શું કેવી રીતના કરશું?
અને તમે તમે કોઈ કહેજો મત.
હું તો કોઈ નહીં, શું રીતના કરશું?
હું કહું ખબર છે, આપણે આપણા ગામમાં દુકાન છે કે બેમાંથી આપણે ઘણા જાય દુકાન જાય કે અને કરિયાણું લેતા આવે.
હા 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 હા, તો એમ કરો તારા એક
હા, અને પછી આપણે એવું તો પાછું આલી દે, પૈસા લાવશે તા પૈસા
હેડો હાલ પેલા આપણે તમે બધું કમ્પ્લીટ કર્યું મોબાઈલમાં?
બધું કમ્પ્લીટ જ છે, તમારે જાય કમ્પ્લીટ થઈ જાય તો કોઈ તો જોડી દે બધું કમ્પ્લીટ.
પેલું કોઈ ખાતું બાતું જોડવાનું, પૈસા કપાઈ જાય તો
એ બધું ના કપાય. ફેક કોની કીધું તમને ખબર થશે? ફેક ફેક ફોન પે એ તો હું શું કીધું, તમે ખાલી કોઈને કહેજો મત ખાલી.
એવું? એટલે મને તો ના ખબર પડતી ભાઈ, તમે શોથી આવું કચકડું લઈને આવ્યા? હું તો કોઈ નહીં કહું, અમે હું તો કંટાળ્યો, અમે કોઈ કોઈ નોકરો વોકરો છે નહીં.
અને આપણે પૈસાવાળા બની જાય એમ.
એવું છે?
હા,
તો હાલ તો આવી ના, પછી ચોક શોરૂમ જવા ચાલે ને ગાડી બાડી લેવા.
સારા સારા ગાડી બાડી લઈને આવું કરી દેવાનું.
તો એક કામ કરો, પહેલા આપણે ગમો પેલું ચેક કરો.
આપણે દુકાને જતા આવડો મોટા, હું જતા આવું ને તમે ઓરો કરીને લાવો વળી.
તો શું લાવશો તમે? બા પકડાઈ દો ને તો મારો નંબર ચાલજો બા.
હા, એવું થોડું હોય, આપણે બેન લાભ નહીં ખાવાનો, પૈસા તો આપણે બેન નહીં લેવાના.
પહેલથી માર ખવડાવશો એવું છે?
પણ ના થાય, કોઈ નહીં થાય, બધું કમ્પ્લીટ જ છે. તમે હવે પાકો હું થયું બે ખાલી હું સામાન લઈને આવું બધો.
પાકું ખબર છે? જલ્દી તો ખાસો બધો લઈને આવજો.
ખૂબ બધો ત્રણ ચાર હજાર લઈને આવું.
બસ તો જલ્દી આવો.
કોઈ કહે મને.
ના કહું.
હા, દુકાને આવી ગયા, સામાન લઈ લે. એમ તો બા શું કરો છો?
હું લેવું તું? કોઈ ના, દુકાને બેઠા હતા.
આ સામાન લેવા આવ્યા હતા.
હું સામાન લેવો તો લેવાનું સુમિતભાઈ?
ના ના, આટલું ઘણું. ટોટલ મારો કેટલો છે?
એટલું ઘણું બધા થઈને એક હજાર ને પાંચ થયા.
ના, માપના પૈસા ઘણા હું થઈ ગયેલા ગણ્યા છે.
એક હજાર રૂપિયા આલજો, પાંચ રૂપિયા ઓછા હોય તો એટલા જ ઓછા હોય દુકાનમાં.
શું પાંચ રૂપિયા રોકડા જ નહીં, ફોન જેવો નાખું જ હું.
હા, નાખો તને ખાતા ખાતામાં નાખો.
હો કે હજાર રૂપિયા નાખું ચાલશે ને?
હા, ચાલશે, નાખો.
જો જો થઈ ગયો, થઈ ગયા પા.
હા, થઈ ગયા સર.
હજાર રૂપિયા જોઈ લેજો પાછા.
હા હા,
લાવો સામાન લાવો.
લો તાન તમારે સેવન.
હા બેટા, તમે આવજો હો.
હા.
હા, આ તો સામાન લાવી દીધો છે ઉલ્લુ બનીને. આવું ફોન મને બધાને આજ ઉલ્લા બનાવવાના. બીજો તો બીજી વખત મોટો બધો સામાન, ખાસી બધો સામાન લાવી દેવાનો. મંગુબા, હું ઊંઘી ગયા?
હા,
જો સામાન લઈને આવ્યો જો.
અલે આવું કર્યું?
આ જો આખું કરિયાણું લઈને આવ્યો.
પૈસા લાય, સાચું બોલજો.
પછી કોલ આવ્યો નહીં, તમને નથી ટીવી બતાવી દેવાનું. ફેક ફોન પે ખાલી આપણે ફોન કરીને બતાવવાનું જ ખાલી આપણે.
હોવે એવું છે?
તો તાન જોયું ખાલી જો બધો સામાન લાવી દો.
હોવે લે. આ બધું તો છેલ્લા પૈસા લાવી છે ને તો બધું હજાર રૂપિયા.
આ બધો હજાર રૂપિયા લાવી તો મફત, આપણા માટે મફત.
સાચું બોલો.
તો તાન બે તો હું તો નથી કીધું,
અલે આ તો બેહો બેહો, જબર છે આ તો. તો હવે તો આપણે પૈસા વાળા.
આ આપણે પબ્લિકને આવી જ ઉલ્લુ બનાવવાની છે.
તો હવે એક કામ કરો, આપણા શેમન ન જોતો, કાઢવાનું પડ્યું છે આપણે.
હા, ચમ તો
અરે પાછા પૈસા લાવવાના. હા પૈસા.
પૈસા લાવવા છે?
અરે હજાર રૂપિયા ટોટલ સામાન છે કે?
હા, પાછો હજાર રૂપિયા.
આ તો કે અમારા કાકો ના પાડી છે અને કે પૈસા આલો ના પાછા મને.
હમ પૈસા નહીં આવે તો
આજે તો તમે બતા ના કોઈ.
કોઈ બતાવે તો ખબર નહીં પડી જાય. હવે તમારે જવું પડશે.
એટલે પણ હું તો છે ને, તમે સામાન લઈને આવ્યા છો તો
એમ નહીં, હું જો શક પડે તો તમે જો કે અમે આપણે કોમ તો થઈ ગયું.
તમે તો
આપણે હજાર રૂપિયા સામાન આવ્યા, હજાર રૂપિયા આપણે હમેથી હાલશીએ.
તમે તાર કોરા કોરા આરે પકડી જાય, મની માર પડી ગયો.
કોઈ ના પકડે. હું હું શું હું બેઠો છું કે એવો તો તારે ફોન પે ફોટો બતાવી દેજો.
હા એ મારો સાહેબ
એટલે ફોન તમે લઈ જજો.
એ મારે વોટ્સઅપ કરી દો.
હા, હું વોટ્સઅપ કરો.
એ તો માર્કશીટ બતાવ્યો.
હા, ફોટો બતાવી દેવાનો. લ્યો, અમુક હજાર ભૂલજો મત પાછા.
હા, હજાર રૂપિયા લાવવાનું કે વધારે?
ઓય ના, હજાર જ. એ તો પછી આપણે બીજા પણ બીજા માણસો પણ વધારે છે.
તો વધારે તો વધારે ના કરો તો એટલું કમાવાનું
ના ના, એ તો બીજા માણસો પણ વધારે કરો છો કે આપણે બીજા માણસો પણ વીસ ત્રીસ હજાર કરી દેવું.
એવું છે? તો હું આલીને આવું તાર.
હા
અને એક કામ કહું, વધારે વાર થાય તો આવજો પા ગોતવા.
હા, હો હો સો ટકા.
ને પેલા પોલીસ વાળા બોલાવશે ને હું એકલો નહીં દઉં પા, બીજાને તો કોઈ નહીં નીકળો.
ના, બીજું હું કહેજો મત ભાવ. હું તો પછી બેઠો છું.
હેડો હું તારા આલીને આવું તાર બધું.
હા, જલ્દી આવજો પાછા.
હા, હલવા આવ્યો.
એમ તું બા અલા સુમિતભાઈ સામાન લઈને આવ્યા, પણ હું તો બજાર ગયો હતો કે તે લાવ્યો છું બધું.
હા હા,
જો તો સામાન એમની છે.
પાછા આલો પૈસા પાછા.
હવે પૈસા આલો રમણ. આ હું બજાર જોતો કે તે સામાન લાવ્યો, સુમિતભાઈ ખબર નથી.
બધું જોઈ લે, કમ્પ્લીટ
બધું કમ્પેર છે, કોઈ લીધું નહીં.
જોવું પડે દુકાનમાં.
ના, એ વાત તો સાચી છે. પૈસા નાખ્યા હતા ખાતા કમ્પ્લીટ આવી ગયા.
હા, તમ નાખે કમ્પ્લીટ છે. લ્યો હજાર રૂપિયા તમે બધા.
હેડો તારા હું જઉં તો સામાન હું લાવ્યો હતો કે એટલે પાછો આલો આવ્યો.
હા હા.
હેડો હવે તમારે અહીંથી લઈ લેવા. અરે આ તો સુમિતભાઈ જબર લાયા છે, કોઈ મને તો ખબર પડી જાય પૈસા આવી ગયા છે. પણ આમ તો રૂપિયા એનો તો હવે તો બધાને લોન કરી નાખવા છે. સુમિતભાઈ, એ સુમિતભાઈ, હા આવી ગયા ને?
હા મંગુબા, હા મંગુબા આવી ગયા. કોમ થઈ ગયું આપણું?
કામ તો થઈ ગયું છે.
તો તાણ તમે તાણ ઢીલા પડતા તમે.
તો બતાવો
ઓહ સાહેબ, જો વગર વગર પૈસા કમાણી જો ખાલી.
જો પૈસા તો વગર પૈસા તમે જબર લઈને આવ્યા છો.
હા તો તાણ છે કોઈ ખબર ના પડે.
પણ ખબર પડે એવું નહીં પાવા તો.
લ્યો પાંચસો તમારા અને પાંચસો હું રાખું.
હા, મફતની કમાણી
મફત કમાણી. ખાલી આ ફોન એકલો જોવો છે આપણે, જોયું ખરા તમે?
જોયું છે, પણ હવે તો આટલા જ નહીં ગમતા બા.
તો હવે આટલા ના ગમી.
હા, તો શું કરશો હવે?
હવે આપણે બીજા બીજા માણસ પાસે જાય એ સામાન નહીં લાવવા આપણે.
બીજા કોઈકને પકડશે? હા,
કોઈના ખાતા નખાવર આવે ને આપણે કેશ લઈ લે એવું કરે.
એવું તો કોણ કેટલા પૈસા વધારે નહીં થયું? છેલ્લા અમે કેટલા લિમિટ હોય પૈસાની?
કોઈ નહીં લિમિટ બિમિટ કોઈ ના હોય અમારે તો.
ગમે એટલા નાખી કે.
હવ પણ આપણે હાલ વધારે લાલચ રાખવી નહીં.
હા, પાંચસો આવી ગયા.
બે ત્રણ હજાર હાલ પાંચસો આવી ગયા, બીજા બે ત્રણ હજારનું સેટિંગ કરી દે એટલે આપણે આખા દાડાનું કામ થઈ જાય.
પણ હું તમે જબર લઈને હું તો હવે ટૂંપો કહું, હું તો પા હું મજૂરો કરી કરીને થાચો છું.
ના ના હું કહું છું આ કોઈને કહેજો મત પાછા તમે.
કોઈ ના કહું હું તો બધું કામ મારા પૈસા મફત ના આવી છે.
અને હવે મજૂર કરવાની કોઈ જરૂર જ નહીં. હવે આપણા આખા ગામમાં ત્રણ ચાર દુકાન ફરી લેવાનું, પછી બીજા ગામમાં જવાનું, બીજા ગામમાં આવું કરવાનું.
હા, પકડી જાવ તો શું
કોઈ ના પકડાય. હું પકડે એવું તો એ જોયું હાલ
જોઈ જ નહીં, પણ બધા જેવા ના બધા તો ચેક
કોઈ ના હોય કોઈ પકડાતા મેસેજ બતાવી દેવાના આપણે તરત.
તો એ ખાતામાં ના પૈસા આવી તો
એ તો કોઈ જોયું નહીં તો એને તો કાલ ખબર પડે.
એવું છે.
તો તાણ
જોયું તો અહીંયા આમ બેલેન્સ પેલું કોક ચેક કરવાના ચેક કરે તો જ ખબર પડે.
એ એ તો કોઈ ના કરી, એ તો કાલ ખબર પડી એટલે આપણે જતું રહેવું.
ના ના, ચેક કરે તો જ ખબર પડે, તો પૈસા આવે ના ખબર પડે.
હા એ પણ કોણ જોવે તો એ તો પેલા હોભળીને છૂટા થઈ જાય.
એવું છે.
તો હું કહું છું હડો ગામમાં જાય, હેડો બીજા બે ત્રણ સેટિંગ કરી દે.
હા બોલો. હજાર હજાર રૂપિયા દાણા કમાવા પડશે.
હવ દોડો
હેડો તો હેડો તો તમે જબર કોમ લઈને આવો.
તો કોણ કહેજો મત પાછા.
હું તો ના કહ્યા ભાઈ, તો મફતના પૈસા આવી જાઉં, મજૂરો કઈ દસ વીસ કમાતા તમે તો.
હા મને આ તો આઈડિયા સારો છે કે હું ધ્યાન નહીં એટલે
પૂરી હેડો કોક મુર્ગા ગોતો હારો
પાંચસોનું કામ થઈ ગયું આપણે.
પાંચસો તો કમાઈ ગયા.
મંગુબા હવે ગાડી ટ્રેક્ટર પડ્યું હોય પૈસા એવું લાગે મને.
હા બોલો. હવે કોક હોય તો કોક કોક તો હે નહીં હોય એટલે હું ગોતો.
હા હા તો ખરા જ. આ એક્ટિવા બધું પડ્યું છે.
રાજુભાઈ,
હા બોલો બોલો.
રાજુભાઈ કેવું નહીં કેવું?
આ બધું એમ છે કે આ બધું તમારું છે કહું
મંગુબા મજા છે? આ બધું આપણું જ છે.
શું કરો શાંતિ?
શાંતિ છે હાઉ આ તો છે જ આપણે, તમને નહીં ખબર?
ચાણી બધું આટલું બધું ચાણી વસાય તમે તો. એવું એવું
હોય તો ઠેરથી પૈસા ખૂબ છે બા.
તો પછી હા
તો
હું કહું છું ના બોલ પડા પૈસા ઘણા બધા.
હા
હેડો તો હું કહું રાજુભાઈ, પાંચ હજાર કેશ મળ્યા છે ખાતામાં નાખું?
બોલો બોલો. કેશ પાંચ હજાર તો નહીં હોય એટલા બધા.
હા, કેટલા છે?
હા, કેટલા બધા આલી લાગી
એકવીસો થી સો રૂપિયા રાખો, બે હજાર રૂપિયા આલુ હેડો.
એકવીસો નહીં થાય?
ના ના, એકવીસો સો રૂપિયા તો જોવી પણ ખૂજામાં કેશ તો જોવી.
બીજા ઘેરથી લેતા કોકી.
ઘેર પડ્યા હોય ઘેરથી જતા.
ના ના, ઘેર તો કોમ ના છે.
કેટલા છે?
બે હજાર છે, પેલા ખાતામાં નાખો.
તો ખાતામાં નાખો
હા, તારા નંબર બોલો હડો.
મારો નંબર હે કે
ફરી તો બોલો, અમે ફોન અલગ મારવાના આવે.
લખો.
હા,
હા, એમાં જ નાખી દો.
જો થઈ ગયા જોજો, આવી જાય ને મેસેજ આવી જાય કે હવે તો થઈ ગયો અમારે.
ફોન ચાર્જિંગમાં પડ્યો છે, કાલે ફોટો બતાવી દો મને.
જો મેસેજ આવી ગયો, જો આ મેસેજ પડે, જો
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બે હજારનો.
જોઈ કે
લો.
અને વધારે થયો એમ નહીં?
ના, વધારે તો એમ છે નહીં હાલતો.
એટલે આ થોડું બહાર જવું જરૂર હતી
આટલા લઈને ફરું જ છું હું તો કેશ.
હવે આટલો લઈ લે આપણે.
આ તમારે જોઈ ને હું કેશ કોઈને હાલતો જ નહીં.
ના, સારું કરી હાલે લેડો તો
એવું છે એમ? તો કોઈ આટલા બીજું કોઈ હે નહીં પૈસા નાખે એવું?
આટલામાં તો બીજું કોક
ચાલ જડો.
ચાલતી
હા,
ઓટો મારતા આવજો, કોક મળી જાય.
હેડો ના, વાંધો નહીં.
સારું આવજો તાણો.
સારું હેડો.
હા, પૈસા ચેક કરી લેજો, આવી જાય.
હું કહું છું
હા, વાંધો નહીં.
આપણે બધા લાલચ ના કરાય, બે હજાર બરોબર છે.
હે બરોબર.
પાંચસો પેલા મળ્યા અને હજાર હજાર આપણે હારે મળશે.
આપણે
પંદરસો પંદરસો ત્રણ હજાર કોઈ ઓછા કહેવાય દાડાના?
છતાં કાંઈ મને તો લાલાજી પાંચ હજાર હોય ને તો કીધું એવું છે એમ?
એટલે બધા લાલચ ના કરાય. હા, હું કરું?
તો હવે શું કરીએ? એક કામ કરો, કોઈ બી હોતા ભાગ પડા પડે ને ઘેર જઈને ઊંઘાઈ જાય
હા, લડો તમે આટલા દાડા ઘણા પંદરસો પંદરસો લઈ લે હેડો.
એવું કરું. એટલે પેલા પાંચસો પાંચસો તમારે પાંચસો કે તો લ્યો તારા
હા, એ તો સહી. હજાર લાવો, હજાર લાવો.
પંદરસો રાખું
ના, હું આઈડિયા મારા મને પંદરસો આલવા પડે, તમારે લેવાના હોય તો આઈડિયા મારો નહીં.
એવું છે? જો તાર રાખો, ખુશ થતા
ખુશ હું વળે, તમે ખુશ થાજો, હું એ ખુશ થઉં
પછી મજા આવે હતી.
તો તાણી
પંદરસો રૂપિયા દાડાના ઓછા ના કહેવાય બા.
એમ નહીં.
હા,
આ ગામમાં દુકાન તો બે ત્રણ જ છે, આપણે બીજી દુકાનમાં જાય છે દુકાન ગામમાં હવે કે પાંચ પાંચ લાખનું લાવી દેવું છે.
આપણે સિટીમાં જાય હજી બરોબર
હા તો હા હા
ચાલશે પાંચ લાખ. તો એક કામ કરો, એક વાર શોરૂમમાં જાય હારા અને બાઇક નહીં કે બાઇક લાવો કેશમાં લાવી દે.
કેશમાં લાવી દે પૈસા, આપણે ટ્રાન્સફર કરી બતાવી દે.
હા, વતન ભાવ કા લઈને આવશે રા.
હા, રડો તાણ હડો. હાલ તો આપણે ઘેર જાય, કાલનો કોઈ પ્રોગ્રામ કરીએ.
પછી એવું કરવું હેડો તો હાલ ઘેર જઈને ઊંઘો તા.
હા, દાડાના પંદરસો ઘણા આપણે. તમે શાંતિ રાખજો, કોઈ કહેજો મત પા.
ના ના, એટલા હું તો કોઈ તમે મત કહેજો.
આ પૈસા ભાઈ ગોડામાં જ થાજો પાછા.
ના ના, પૈસા તો હવે ના ભાડા ગોડા નહીં થાય.
ઓકે, ગોડામાં જ થાજો.
હા, અરે
કેમ પાછા વળે?
આ જોજો, આ લાકડું લઈને આવે તો શકુન કરે છે. તો હું તો એવું કીધું કે ટોપા ખાઈને મરી જાઉં.
હમણાં અપસેકન થયો ને હડો, આપણે આ રસ્તે જાય હું.
અપશકન તો લાકડા.
હા, ના બધા હડો, કોઈ ખાવાનું દે, નાસ્તો બાસ્તો કરો, હડો તો.
હેડો હેડો, એક કામ કરે, નાહામાં ફરતા આપણે બે હતા. હાલ તો અમે વેકેશન છે કે હેડો તારી કરીએ.
લે હડો.
આ મન છે પાછા વળ્યા એવા તો હું ભમરાડો થાય, પણ આ લકડું લઈને આવતો એટલે પાછા વળ્યા. લેવડો તને અમે જાય એને વાળો તો વળે ને કોઈ નહીં.
એમ થાય શું કરો છો?
હા, કોઈ ના હોય, દુકાનમાં બેઠા
શું લયું? કેટલા છે આપણે? દસ કિલો ના પચાસ
સિત્તેર.
સિત્તેર રૂપિયા.
આવું હતા હવે ખાતામાં પૈસા નહીં. હમણાં જ પેલા નાખ્યા જ બે હજાર રૂપિયા એમ ક્યાં ચાલ્યા છે. મું જોવા દેજો. હે સહી ગયા, પૈસા આવેલા નહીં બે હજાર રૂપિયા.
કોને નાખ્યા પૈસા?
મંગુભાઈ અને સુમિતભાઈ બે જણા હતા,
તો એ તો વયા આયા તો હજાર રૂપિયા સેમન લઈ ગયા છે.
સેમન લઈ ગયા તાર પાંચ.
પેલા ખાતા નાખ્યા સુમિતભાઈ અને પછી મંગુભાઈ આયા તે રોકડા લઈ ગયા.
ચેક કર્યું તમે? ખાતું ચેક કર્યું?
ખાતું એને સ્ક્રીન પેલા બતાવ્યા તો ફોન પે માં.
ફોટો તો મને બતાવે પણ આયા નહીં મારા તો બે હજાર રૂપિયા.
ઓય આયા જ નહીં પૈસા તો.
હું તો મારે તો ફોન ચાર્જિંગ પડ્યો નહીં, એની ટાઈમે હું જોઈ લો ફોન પે તો.
મારે નહીં આયા હજાર રૂપિયા તો.
હે હે તો તો શું કરશે?
આયા નહીં.
ઓ આમ તો એન પણ પા એક રૂપિયો હતો ને, આ તો શીખર જોઈ લઈને આયા. હું તો વિશ્વાસ ના કરત પણ આ તો ફોન પે નાખીને ફોટો બતાવી દીધો ડાયરેક્ટ.
ઓય નાસીને હજાર રૂપિયા નાખીને ફોટો દોતાયા હતા.
ઓ આમ તો એરા એન પાસે તો કોઈ પૈસા તો હતા નહીં, છે લાયા શીખર આટલા બધા. પછી વિચાર તો આ તો કીધું નહીં હાલવા કેશ, પણ પછી નાખે એટલે પછી આલી દીધા. ભાઈ
ઓય કણે હજાર તો નાખ્યા એને.
થઈ ગયા. હેડો તમે બહાર આવો કે હવે હજાર રૂપિયા તાર જાતા કરવાનું છે કુ?
દુકાનમાં બેસજો, હું આવું.
બેહો તમે, અમે આવ્યા. આ લઈ લો પાછું, પછી ચા પીશે. હાલ તો ન પીવું કોઈ ચા પીવા એવો રહે નહીં હવે. જોડો જલ્દી એને ગોતવા પડશે પેલા તો, ન પોલીસને ફોન કરું પછી.
હેડો ચાલ.
હું કહું છું દુબા બે હજાર ને હજાર જાતા ન કરે.
હા, ત્રણ હજાર બે જણા આપણે કહી દો તણ,
ઇન્સ્પેક્ટર શનિભાઈ ફોન કરું, ઉભા રહો. ઓળખાણ છે કે આપણે? એટલે
કહી દો.
હલો શનિભાઈ બોલ્યા? આપણે ગોમ ગોમના ગોદરે આવજો. ના ના, એક ફ્રોડ થઈ ગયો અમારા હારી, ઓનલાઈન ફ્રોડ થયું છે, પૈસાનું છે, પૈસા બાબતે. આવો છો, જલ્દી આવજો, જલ્દી આવજો બાઈક લઈને. હા ઇન્સ્પેક્ટર હતી ખબર
હવે આવતા જ નહીં તો.
એટલે આયા પેલા લઈને દોડીને આયા તાણી કે આયા આયા.
આવી જાય.
મજામાં ઇન્સ્પેક્ટર?
શું થયું બોલો, તમે ફોન કર્યો હતો?
જબરજસ્ત શું છે હેડજો તમે પાછો ભાઈ પૈસા જતા રહ્યા છે ઓનલાઈન નાખ્યા છે.
શું થયું છે? શું થયું પણ? એવું છે?
હા એ નાખ્યા છે ને અમારે આ નહીં, અમારે પણ કેશ લઈ ગયા છે રહ્યા.
ક્રાઇમનો ફ્રોડ થયો છે એમ?
હા ઓને હજાર ગયા છે ને મારે બે હજાર ગયા છે.
બરોબર બરોબર, વાંધો નહીં. બે હજાર યાર.
હા
દુકાનમાં સામાન લઈ ગયા.
બરોબર. મોટરસાઇકલ ઓળખો છો?
માણસો એક સુમિતભા કરીને છે ને એક મંગલસિંહ કરીને
યાર તો અમે રાડ્યો છે એક વાત પેલા હીરા આવા કેસમાં આવેલા છે.
કેસ આયેલો તો અહીંયાનો તો એ તો એવા છે.
હા, એટલે સોરીન કેસમાં આવ્યા પેલા.
હા ઉભા રે ફોન કરું લાગે તો અહીંયા.
હમ ફોન કરો, ફોન કરો જલ્દી.
હલો ચો છે સુમિતભા? મહાદેવમાં? હા એ જ બેજો, એક કોમ છે, હું આવ્યો હાલ જ આવ્યો, હાલ જ આવ્યો. હા મહાદેવમાં મહાદેવ મહાદેવ જલ્દી જલ્દી હેડો
મારે બોલ બે જાડો. લો, અમારે દંડો પકડો ખાલી.
લાવો
હા,
દંડો હું તમને તરત આવી દે, અમે નહીં છોડીએ.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
એટલે સુમિતભાઈ, ચમ રાજુન ફોન આવ્યો?
હા, શી ખબર કે હું આવું જ કે મારી એમ કહેતો હતો.
ચમ
શી ખબર કે તરત આવું જોઈએ કે એક મિનિટ બે હોય છે,
કોઈ કીધું નહીં હું કોમ છે એમ?
કોઈ ખબર પડી જ નહીં પેલી વાતને આપણે.
લે હોય પડી તો શું ભણેલો તે ખબર પડી છે.
હા, આ લોકો કોને પાસે વતાવરાવ્યું હોય તો આવે ને.
આ બાદ હું આપણે બનાવીને વળી બનાવી નાખી એમાં.
એટલે હાલ આ બધું વાત કરો આપણે પછી જોવો આપણે ઓય આવે આપણે બેઠા જ છે કે.
ઓય આવે છે આ બાજુ તાર આ બેઠા આપણે તો અમે પંદરસો કે બેઠા છે. શું કેવું બેહવા દો તો
હા, બીજા આવા તો બીજા લઈને આવે, બીજા ઘટાડો ઘટાડવા આવે કે
બે ત્રણ જણા બીજા કોક આવી ગયો હોત ને એના પાસે તો ચાર પાંચ હજાર લઈ રહ્યો હતા.
તો ચાર પાંચ હજાર લઈ લઈએ. હડો એને આવવા દેવો છે, પછી વાત કરીએ આપણે.
શું કરો તારે?
હા રડો.
સાહેબ પેલા બેઠા સાહેબ.
આયા છે
પકડો સાહેબ, સાહેબ પકડ્યો,
પકડો તારા
ઓય લાવો, ઓય લાવો સાહેબ, ઓય લાવો.
પકડો પકડવાની
પકડો ચોર, દો સાહેબ આ દંડો.
આવું છે.
આ સાહેબ હું રેહમો ની હેમો ભેજે થોડું તૂટી ગયું.
આ રહ્યું સાહેબ તમારા દંડાનો બીજો ભાગ.
મારો દંડો
પોંત્રી પોંત્રી
કરી છે.
મરાઈ ગયા,
ભેજે ગાડી પડી.
હા,
મરાઈ ગયા.
તમે દોડી જાય છે હું
સાહેબ બોલો, સાહેબ બોલો.
ચાલ આવું છે.
આ છોકરાને કરી સાહેબ, મારો મારો મારો.
ના સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બેહો.
તમારા નંબર ત્રાસ થઈ ગયો ગોમમાં બહાર.
ગામમાં એક માત્ર ચોર છે અહીંયા.
હા,
એ હું છે?
એ બ્યો
નેસે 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 નેસે.
હા, હું નેસે
અંદર ના તમે સારા કામ કરીને ના ઉપર બેહો છો.
શું કરવાનું છે?
સોળ
સુમિતભાઈ
હું ચારસો સાહેબ
ગોમના પૈસા લઈ ગઈ. હું છે આ હું કરતો ફોન પે માં
શું કર્યું?
શું કર્યું છે?
વાયન કરે કે પૈસા ના આવતા ખાતા.
સાહેબ ચોડા તો જૂઠું બોલે છે કે માનતો નહીં.
એ અમને ખબર. સાસુ સાહેબ, સાસુ સાહેબ, સાસુ.
બોલ, તું આસુ બોલ,
સાહેબ સાહેબ સાહેબ, હું કહું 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 સાહેબ, કહું કહું
કઈ દે હવે, કઈ દે, આઈ ગયા
બોલ, એ આસુ બોલ.
સાહેબ, હારે બધું લઈને આવ્યો હતો.
એટલે શું મારો મારો તમે પૈસા આપણે બધા નહીં લીધા?
એટલે બધા તારા હું મરી અમારે નહીં જોતા પૈસા, અમે ચાલી દેવો. હા, હારે લઈને આવ્યા સાહેબ.
એટલે તમે બહાર બધા જેવો રહે પણ તમે સુધરતા નહીં હો.
સુધરી છે સાહેબ. હું પણ
હું સુધરી જાવ કર્યું તું નવું.
મારા પૈસા નતા એટલે
થોડું આ તો પૈસા કમાવા માટે કોમ
સાહેબ, અમન પૈસા
આવો
કરવું પડે.
લઈ સાહેબ, અમન પૈસા લઈ આલો.
કરે, આવો કરે, પૈસા કમાવા માટે પૈસા લે.
બે હજાર ને મારા બે હજાર હતા ને મારા
કેટલા આલા તમારા પૈસા? કેટલા આલા?
મારા હજાર રૂપિયા
હજાર હતા.
હા,
હજાર.
હજાર રૂપિયા, બે હજાર રૂપિયા.
હજાર રૂપિયા તમારા,
બે હજાર હતા. પેલા વસ્તુ કા આપણે લાવી લાવી નવું.
આ ભલે
આ શેવી
એ બાબુ કેમ આલી છે સાહેબ? આરે છે ડ્યુટીમાં છો કે?
એ કોન્ટાક્ટ લે. આ જો દેખીને આવે આવું બધું નવું નવું ચોરી કરતે મોબાઈલ હોય કોણ છે તું લાવે કાલા એવું છે.
હવે મોબાઈલમાં મોબાઈલમાંથી ઇસ્યુ સાહેબ. હા, મૂળ આવ્યો હતો
આવું તો ખબર શરમ ના આવે.
પણ પૈસાની ખૂબ જરૂરિયાત હતી અને એટલે કે આઈડિયા આઈડિયા સારો હતો એટલે મેં યુઝ કર્યો.
પૈસા જરૂર મજૂરી કરો. આઈડિયા આરો દે એટલે જેલમાં આ રિમોટ શરૂ થાય એટલે આઈડિયા નીકળી જાય તમારો.
હા, ના સાહેબ, પૈસા પાછા આલી દે તમે.
પૈસા પાછળ સાથે તો થાય કે લાવો પૈસા લાવો, પેલા પૈસા લાવો.
સજા છે કે મંગા પૈસા આપણે હજાર રૂપિયા વાપરી નાખ્યા છે.
એ કોણ
શું કરશે તો?
આપણે હજાર હજાર પડ્યા યાર લઈએ.
હાલવા પડી
હા, તો છૂટશે ને શું છૂટશે પછી?
તો પૈસા થાય કે વટી જાય.
એ હું વાતો કરો તો હું વાતો કરો તો અમદાવાદ
એટલે પછી ફરકે કોક કરશે.
હવે લઈ આવો સાહેબ પૈસા.
લાવો પૈસા લાવો.
સાહેબ, પાંચસો વાપર્યા છે એટલે પછી અમે તમે પાછા આવી ગયા હજાર ગયા.
કમાય એટલે હું જેલમાં કમાવો તમે?
એમ નહીં તો સોરી ના કરતા હજાર રૂપિયા માટે
લે લે લે, પૂરા પૂરા.
ઓર
પૂજામ ગાલી છે જીગર સાહેબ.
ઓર તો ત્રાસ છે આખા જિલ્લા.
ના સુધરી આર્યા, ના સુધરી આર્યા.
એ સાહેબ, પાંચસો રૂપિયા લાલો દવાનો, પગે પગે વાગ્યું છે.
શેના પૈસા? એ તો જેલમાં આવે બધું ઓછી થઈ જાય. આ તો કોઈ નહીં વાગ્યું
એ સાહેબ,
સાહેબ, જેલમાં કોઈ ગા યાદ નહીં, અમે તમે પૈસા કમી ના લેવા.
પૈસા તો બધા
હવે હવે ભૂલ નહીં કરો અમે.
હા, બોલી
ના ના, તમે સજા તો પડશે. ઓછા ઓછા છ મહિનાની સજા તો પડશે જ તમારે.
સાહેબ, ખાવા મળી રહે કે?
ખાઓ ખાવાનું મળી રહ્યો તમને ત્રણ ટાઈમ મળી જાય બે જણા તો
સુમિતભાઈ, આવી કેવી જે ત્રણ ટાઈમ ખાવા મજા આવી જાય આપણે
હમ
આ તો કોઈ ખાવા આવે છે નહીં.
તો ધોકા મેસી પાકા જેવું લાગે. આવી કેવી જેલ છે, ત્રણ ટાઈમ ખાવા મળે?
ત્રણ ટાઈમ મળી રહ્યા. વહેલા બપોરે હોત ત્રણ ટાઈમ માર પડી તમે તો
મારતે રાત્રિ આ તો મારની વાત કરી.
ત્રણ ટાઈમ રિપોર્ટ થવા તમે તો.
તો આપણો ખોટો કામ કરે તો મારે ખાવું પડશે. તમે
તમે શોથી આવું લઈને આવ્યા તો મને માર ખવડાવી તો.
હવે જે થઈ ગયું થઈ ગયું.
એ હેડો.
હવે
સાહેબ, આ કદી આવું ના કરે ને એવું કરો.
હા લો તારા તમારા પૈસા. હાલ
આ તો આ પણ બીજા આવું ના કરે ને એવું કરજો તમે.
અરે
એ રાજુભાઈ, એટલે સોડાવલા તમારા ગોમના શું આવું કરો?
હા, હું જોડા તમે પણ ગોમનામ છોડ્યા નહીં, ફ્રોડ કરી રહ્યા છે.
એટલે એવું તો ચાલે ને
હું એવું ચાલે ના.
એટલે એમ નહીં, એ તો હવે સો મહિના જેલમાં રહે ને એટલે હવે રિમોટ થાય ત્રણ ટાઈમ એટલે સુધરી જાય બધું.
હા, લઈ તો સાહેબ થઈ તમારે.
સાહેબ, થોડું તો હવે આવા ધંધા નહીં કરવાના.
ના ના, ધંધા એના કરશી. પહેલી ફેર એક વખત બાર મહિના રહીને આવ્યા છે જેલમાં, તોય સુધર્યા નહીં.
એટલે મને ખબર. ઉભા થા.
ઉભા કરો, હું નહીં ઉભા થઈ ગયો.
અલ્યા ઉભું થાય કે સોનું મનું.
બરોબર લેજો, ટાઈમ ટાઈમ ખાવાના છે સાહેબ. હેડી નહીં એકતા તો
એ તો આ તો કોઈ નહીં ગયું. વાન તો શિયા અંગે નહીં અડે કો લડો એ લડો.
આવું સાહેબ.
Thank you.
હા સાહેબ, ફોન તો બરોબર આવી ગયો બા જેલમાં જઈ.
આવી રીતે સરકારની મદદ કરતા રહેજો. લડો એ એ હેડો લે જલ્દી હળવેળો હેડો.
સાહેબ,
એટલે સાહેબ, ગાડી મગાવો, હેડી જ નહીં કેતા.
તમે હારો કામ કરો તમારા માટે ગાડી મંગાવો. હેડો
સાહેબ હેડી નહીં કહેતા તો.
આમ તો સાહેબ ગાડી લઈને હોય પડે, લેવા આવે એટલે ગાડી લઈને ના આવ્યા.
તો હવે તમે કરો આગળ બસ આવે. હેડો.
બસો ભાડું નહીં.
બધા જે આ ઇન્ટરનેટના માધ્યમથી હું તમને જણાવવા માગું છું, જે માર્કેટમાં ફેક ફોન પે, ફેક ગૂગલ પેનો યુઝ કરીને લોકોને છેતરપિંડી કરવામાં આવે છે, તેનાથી સાવધાન રહો અને સતર્ક રહો અને આવા વ્યક્તિઓથી દૂર રહો અને તમારા પરિવારને પણ જાણ કરો અને સરકારની જેમ બને તેમ મદદ કરતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ બ્રધર્સ કોમેડીને તમે લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આવી રીતે અમને સપોર્ટ કરતા રહે. તો જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.